આગળ વાત કરીએ, આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારે અમદાવાદમાં આજે ભારે વરસાદ વરસી શકે તે પ્રકારની આગાહી. સુરત, નવસારી, વલસાડ, દમણમાં પણ વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો દાદરાનગર હવેલી, પોરબંદર, રાજકોટમાં પણ ભારે વરસાદને કારણે રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગીર સોમનાથ, કચ્છમાં પણ અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ. છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો તાપી, સુરેન્દ્રનગર, જામનગરમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું. આ તરફ અમરેલી, ભાવનગર, મોરબીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ક્યાંક રેડ એલર્ટ તો ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરી છે.